છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ગઢબોરીયાદ ગામે નર્મદાના ફિલ્ટરવાળા પાણીનો વેડફાટ, વાલ લીકેજ હોવાથી પાણીના ફુવારા ઉડી રહ્યા છે. પોચંબા પાણી પુરવઠા યોજનાના કોન્ટ્રાક્ટર અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ પાણીની પાઇપના વાલ લીકેજને રિપેર ન કરતા લાખો લીટર પાણી કોતરોમાં અને ખેતરોમાં વહી જાય છે, જ્યારે નજીકમાં જ વીજ લાઇન પસાર થાય છે. પાણીના ફુવારા વીજ લાઇન સુધી ઉડે છે, જેના કારણે ખેતર માલિક ખેતરમાં જઈ શકતો નથી અને મુખ્ય રોડ ઉપર પાણી વહેતું હોવાથી લોકોને પરેશાનીનો સામનો કરવો પડે છે. ગઢબોરિયાદના સરપંચ અને તાલુકા પંચાયત સદસ્યએ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાંય વાલ રિપેરિંગ કરાતો નથી. સરકાર દ્વારા એકસો ઓગણીસ ગામોને પોચંબા પાણી પુરવઠા યોજનામાંથી નર્મદાનું ફિલ્ટરવાળું પાણી ગામે ગામ પહોંચે તે માટે દર વર્ષે બે કરોડ રૂપિયા પાણી પહોંચાડવા માટે અને લાઇન રિપેરિંગ કરવા માટે ચૂકવે છે, પરંતુ કોન્ટ્રાક્ટર અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ કાળજી લેતા નથી અને બરોબર બિલ બનાવીને રિપેરિંગના નાણાંનો ખર્ચ પાડી દે છે. જ્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની નિષ્કાળજીના કારણે અનેક ગામડાઓમાં પાણી પણ પહોંચતું નથી. હાલ તો નાસીવાડા તાલુકાના ગઢબોરિયાદ ગામે લોકો હેરાન પરેશાન છે. રોજ નવી અપડેટ્સ માટે જોતા રહો અમારી ચેનલ અને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
આ પાણીની અમારે બહુ તકલીફ રહે છે આવી રીતે, અને રોડ બોડ ભરાઈ જાય છે ફૂલ, એમાં અમારા સરકવાનું બી બહુ અઘરું પડે છે, ખેતરોમાં બહુ નુકસાન બી થાય છે.
આ કઈ લાઈન છે અને કેવી રીતના ફુવારા ઉડે?
આ ચંબા પાણી પુરવઠા એ લાઈન છે, આ કંઈ રિપેર બીપેર કરતા નથી ને આ પાણીની લાઈન બહુ લીકેજ થાય છે, એના માટે આ બહુ રોડનું ભરે છે, એના લીધે અમારા સરકવાની બી બહુ તકલીફ પડે છે. આ અમારે રિપેર કરવાની રજૂઆત છે.
અમે પાણી પુરવઠાવાળાને જે બી આ લાઈન છે પોચંબા પણ રજૂઆત કરી, ત્યાંથી ચાલતા અમારે જે પાણી છોડે છે તેમને પણ રજૂઆત કરી, પણ આ લોકો સાંભળતા નથી કે ભાઈ અમે વાલ બેસાડે બેસાડીશું કરીને આજે લગભગ ચાર પાંચ મહિનાથી આ લોકો અમને આ કરે છે. એમાં ખેતી પણ બગડે છે અને ઘણીવાર અમારા રસ્તા પર નદીની જેમ પાણી જાય છે અને એ પણ લોકોને છરકવા માટે પણ નુકસાન લાયક છે.
તો શું માંગ તમારી?
કે ભાઈ વહેલી તકે આને વાલ બેસાડે અને આ પાણી બંધ કરે કે જેનાથી કોઈને મોટું નુકસાન ના થાય, કારણ કે ઉપર એક વીજ લાઈન આવેલી છે. ઘણીવાર કોઈ ખેડૂત કામ કરતા હોય ખેતરમાં અને પાણી લાય અને કાલ ઉઠીને કરંટ લાગે ને કોઈ મરી જાય તો જવાબદાર કોણ?